તે અગ્નિયજ્ઞ કહેવાય છે. બ્રહ્મચર્યાશ્રમમાં રહેનાર બ્રહ્મચારીઓએ સમિતો લાવી તે વડે હોમ કરવો તે અગ્નિયજ્ઞ કહેવાય છે. બ્રહ્મચર્યાશ્રમમાં તે પહેલાં રહેનારાઓએ જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી સમિતો લાવવી અને તેનો હોમ કરવો. બ્રહ્મચર્યાશ્રમમાં રહેનારાઓ માટે બ્રહ્મચર્ય પાલન તથા વિશેષ યજ્ઞાદિક કર્મ એ જ અગ્નિયજ્ઞ છે. આ કર્મો ગૃહસ્થાશ્રમ સુધી કરવા પડે છે. જેમણે પોતાના આત્મામાં જ અગ્નિનો આરોપ કરેલો છે તેવા વાનપ્રસ્થાશ્રમીઓએ તેમજ સંન્યાસીઓએ યોગ્ય સમયે હિતકારી, પવિત્ર અને પરિમિત અન્ન આરોગવું, એને અગ્નિયજ્ઞ કહે છે. ગૃહસ્થાશ્રમીઓએ ગ્રહસ્થ અગ્નિનું સ્થાપન કરી ધાતુના કે માટીના કુંડમાં અગ્નિને રાખી કાયમ પ્રજ્વલિત રાખવો જોઈએ. અને વાનપ્રસ્થીઓએ કોઈ વખત રાજા કે દેવના ભયને લીધે પોતાના આત્મામાં અગ્નિનો આરોપ કરવો જોઈએ એમ દર્શાવાયું છે. પ્રાતઃકાળે સૂર્ય નિમિત્તે આપેલી આહુતિ ધન પ્રાપ્તિ કરાવે છે. ઇન્દ્ર વગેરે દેવોને સંબોધી જે અગ્નિમાં અપાય છે તે દેવયજ્ઞ કહેવાય છે. સ્થાલી પાક ઇત્યાદિ યજ્ઞો કરવામાં આવે તે દેવયજ્ઞ કહેવાય છે. વેદનો અભ્યાસ કરવામાં આવે તે બ્રહ્મયજ્ઞ કહેવાય છે. દેવોની તૃપ્તિ અર્થે આ બ્રહ્મ યજ્ઞ નિત્ય કર્મ કર્યા બાદ.